Hello everyone, welcome back to my channel. તો અત્યારે વાગ્યા છે પાંચ અને હું અહીંયા બહાર બેસીને વિડીયો જોતી હતી. અને આજે આખો દિવસ કાંઈ વચાણું નથી, કારણ કે આજે અમારે નિવેદ કરવાના હતા. તો સવારમાં ઉઠીને કામ કરીને પછી બધા નિવેદ કમ્પ્લીટ કર્યા અને આજે ઉઠવામાં પણ મોડું થઈ ગયું હતું, કારણ કે રાતના આપણે છે ને મેં કેટલા બધા વિડીયો જોઈ નાખ્યા હતા અને લેક્ચર જોઈ નાખ્યા હતા કેટલા બધા કેટલા બધા. તો હું એટલા માટે જાગતી હતી અને લગભગ આખી રાત હું સૂતી જ નથી. સવારે સાડા પાંચે સૂઈ ગઈ હતી, પછી આઠ વાગે ઉઠીને પછી ખબર પડી કે આજે આપણે નિવેદ કરવાના છે, તો એ નિવેદ કરવા માટેની બધી તૈયારી શરૂ કરી. અને એના પછી છે ને અમે ગયા ગામમાં અને માતાજીના મંદિરે નિવેદ કરી આવ્યા. અને આજે એકસાથે ત્રણ નિવેદ હતા, એટલે થોડીક વાર પણ લાગી બનાવતા અને ત્યાં જઈને પણ. અને એના સિવાય ગામમાં જે બે ત્રણ જણાના ઘરે બેસવા જવાનું હતું એ પણ સવારમાં જ જઈ આવ્યા. અને ત્યાર પછી અમે ત્રણ વાગે આવ્યા અને ચા પીને પછી આ બધા વાસણને એવું બધું કર્યું. અને હવે પછી હું વાંચવા બેઠી હતી ને એના પેલ એના પછી મેં હે ને કરંટ અફેરનો લેક્ચર કર્યો પહેલાં તો, કારણ કે આજનો એ બાકી જ રહી ગયો તો સવારે કાંઈ થયું નહોતું એટલા માટે. અને એના પછી મેં છે ને અત્યારે હું યુટ્યુબમાં સ્ક્રોલ કરતી હતી તો અભિજીતસિંહ ઝાલા સાહેબનો વિડીયો આવ્યો જિયોગ્રાફીનો, તો પછી એ જોવા માંડી હતી. તો હવે હું એ કમ્પ્લીટ કરીને હવે હું ઇકોનોમિક આપણું વાંચવાનું છે એ વાંચવાની શરૂઆત કરી દઉં છું. અને અત્યારે હું સૌથી પહેલાં વાંચું છું મારા જે મેન્ટરશીપ પ્રોગ્રામ છે મેં જે જોઈન કર્યો છે એમાંથી જેટલું ઇકોનોમી છે ને એટલું હું ટ્રાય કરું કે આજે આજે કાલ બે દિવસમાં પૂરું કરી નાખું. અને એમાં બહુ શોર્ટમાં આપેલેલું છે એટલે એ મને બહુ ગમે છે. અને એના સિવાય છે ને મારી પાસે યુવા ઉપનિષદની બુક છે, તો એમાંથી પણ કરવાનું છે, પણ પહેલાં તો આને પહેલાં પતાવી નાખીએ. કાલે મેં યુવા ઉપનિષદની બુકમાંથી મેં આરબીઆઈ ને બેન્કિંગ ને એ બધું કર્યું હતું. અને આજે હવે હું આ મેન્ટરશીપ પ્રોગ્રામમાંથી કરું છું. અને પછી છે ને ઇકોનોમીની ટેસ્ટ આપવી છે, એટલે ખબર પડે કે કેટલા માર્ક્સ આવે. અને એના પછી છે ને આખા વીકનું શેડ્યુલ કહું ને તમને તો ઇકોનોમી થઈ જાય ને એના પછી આપણે મે મહિનાનું કરંટ અફેર બાકી છે તો એ કરવાનું છે. એના પછી મારી જે નોટ્સ છે એમાંથી મારે રિવિઝન કરવાનું છે. અને એના પછી હું હે ને થોડું ઘણું જો ટાઈમ બચશે આપણી પાસે તો રિઝનિંગ કરીશ, નહીંતર પછી સીધી હે ને ટેસ્ટ આપવાની છે આપણે. ફૂલ મોક ટેસ્ટ છે જે એ, તો ઈવડી ટેસ્ટ આપવાની છે. અને એમાં પછી જોઈએ, ટેસ્ટ હું એટલે એટલે નથી આપતી કે હે ને એમાં કેટલા માર્ક આવશે એમ, પણ હું ટેસ્ટ એટલા માટે આપવા માગું કે જે હું નાની નાની ભૂલું કરું ને કે જે પ્રશ્ન આવડતો જ નથી અને છતાંય એને ટીક કરવા જવું ને એવી બધી નાની નાની ભૂલું જેના લીધે એક બે માર્કથી રહી જાઉં છું, તો એ ભૂલને સુધારવા માટે હું આ બધી મોક ટેસ્ટ આપું છું. તો અત્યારે બસ એ જ મારો મોટિવ છે મોક ટેસ્ટનો. અત્યારે શરૂઆતમાં હું મોક ટેસ્ટ બે ત્રણ મોક ટેસ્ટ એવી રીતના જ આપીશ કે જે છે ને મારી ભૂલને હું કંટ્રોલમાં લઈ આવું પહેલાં તો, અને પછીની જે મોક ટેસ્ટ હશે ને જે એક્ઝામ ટાઈમે આપવાની હશે તો એ મોક ટેસ્ટને ને હું એવી રીતના આપીશ કે જાણે આજે હું એક્ઝામમાં જ બેઠી હું એ રીતના. તો હાલો હવે એ રીતના આપણે કામકાજ કરવાનું છે. તો હું એમ વિચારું છું કે મેનું કરંટ અફેર કરું ને એની હારે મારે જૂનનું પંદર દિવસનું બાકી રહી ગયું હતું, આગળના પંદર દિવસ પાછળના પંદર દિવસ કમ્પ્લીટ છે, એટલા માટે એ પણ હારો હાર જ કરી નાખું, કારણ કે પાછું મારે છે ને એ બધું લેવું ન પડે અને મને એનું ટેન્શન ન રહે કે હવે એ બાકી છે બાકી છે એમ. એટલા માટે એને એક હારે જ કમ્પ્લીટ કરીને પછી આપણે અત્યારે જે ડેલી કરંટ કરીએ છીએ એની હારો હાર થઈ જઈએ. અને અને ઇકોનોમિક્સ પણ ત્યાં સુધીમાં કરી નાખવાનો ઈરાદો છે, અને ઇકોનોમિક્સ થઈ જશે એટલે મારે એક જે છે ને ટોપિક એ આખો ક્લિયર ત્રીસ માર્કનો જે હે બંધારણ અને ઇકોનોમિક્સવાળો. એના પછી છે ને ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાવાળો જે છે ને એમાંથી છે ને લગભગ લગભગ બધું થઈ જ ગયું હે, પણ મને એવું લાગે છે કે સાંસ્કૃતિક વારસામાં મારે થોડુંક જોવું પડે મેં, એટલે એ છે ને થોડુંક થોડુંક રિવાઇઝ કરતી રહીશ મારી રીતના. અને આવી રીતના હે મોક ટેસ્ટ આપ્યા પહેલાં હું હે ને મારી રીતના રિવાઇઝ કરવામાં માનું છું. તો આટલું બધું કરવાનું છે તો મને લાગે છે આજે થઈ છે, કેટલી તારીખ થઈ આજે, તો આજથી દસક દિવસ, દસથી બાર દિવસ જેવું લાગશે આટલું બધું કમ્પ્લીટ કરતા. તો આપણે એ કરશું અને આપણે મોક ટેસ્ટ દેવાની છે એટલે આપણે કરવાનું તો છે જ એમ. તો હાલો ચાલુ થઈ જાય વાંચવામાં પાછું ઇકોનોમિક્સ.
તો અહીંયા લાપસી કરી હતી, તો એનું જે તપેલું હતું ને એમાં લાપસી નીચે ચોટેલી હતી, તો એ છે ને મેં પલાળીને આની નીચે રાખી હતી, મને ભૂલાઈ ગયું હતું. અને પછી મેં જોયું ને હું એ બહાર બેસીને વાંચતી હતી ત્યારે આ નોળિયું ઘડીએ ઘડીએ આવતું હતું, તો આવી રીતના હું એને ડરાવું ને તો પાછું વયું જાય, પછી પાછું આવે, પાછું વયું જાય અને પાછું આવે, આવું કરતું હતું. તો મેં છે ને એવું કર્યું કે આની માથે એને ડોલ મૂકી દીધી. પહેલાં તો મને ખબર નહોતી કે મેં અહીંયા એ રાખ્યું છે એટલે એ ઘડીએ ઘડીએ અહીંયા આવે છે, એને ખબર નહીં સ્મેલ આવી જતી હશે. અને પછી મેં છે ને આ ડોલ હતી ને એની માથે મૂકી દીધી, તો વયું ગયું થોડીક વાર માટે. તો પછી પાછું એને આ પાછું આવ્યું ને તો જો આવી રીતના હે ને ચારીકોર ફરી ફરીને જોવે કે કેવી રીતના શું થઈ ગયું અહીંયા, પેક કેમ થઈ ગયું એમ. તો આવી રીતના સૂંઘીને જોતું હતું કે છે કે નહીં, છે તો અંદર જ, પણ આમાં ખોલવું કેવી રીતના. તો અહીંયા ડોલ રાખી હતી, તો અહીંયા જો કાંગારૂની જેમ જોવે કે આ બધું શું ગોઠવેલું છે એમ.
તો આવું બધું હાલે છે આપણે અહીંયા, અને આપણે આની હારે વાંચતા જાય ને તૈયારી કરતા જાય ને આવી રીતનું જીવન છે આપણું. જો તમને મજા આવતી હોય ને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય ભૂલતા જ નહીં. અને જલ્દી જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, આપણે બહુ આગળ જવાનું છે.
ઘણા લોકો પૂછતા હતા કે ઇકોનોમિક્સની નોટ કેવી રીતના બનાવવી કે કોઈ પણ વિષયની નોટ્સ કેવી રીતના બનાવવી. તો અહીંયા જો મેં આવી રીતના ઇકોનોમીની નોટ બનાવી છે, તમે જોઈ શકો. આમાં છે ને જરૂરી મેઇન જે હોય ને એ બધું ટાંકી નાખવાનું, તાકી આપણે જ્યારે વાંચવા બેસીએ ને રિવિઝન ટાઈમે ત્યારે બસ આ જ વાંચવાનું રહે. અને એમાંય જે મેઇન મેઇન વસ્તુ હોય ને, માનો કે આ મૂળ ઉદ્યોગો આઠ છે, બસ આ એની નીચે લીટી કરી નાખવાની, એટલે ખબર પડે કે મૂળ ઉદ્યોગો આઠ છે. કદાચ એક્ઝામમાં આવી રીતના પ્રશ્ન પૂછાઈ જાય કે આપણે ભારતમાં મૂળ ઉદ્યોગો કેટલા છે, તો આઠ છે, જેને કોર ઇન્ડસ્ટ્રીઝ કહેવાય. પછી છે આ ઔદ્યોગિક નીતિના બીજા વર્ગ હેઠળના ઉદ્યોગો છ છે, અને એમાં ક્યાં ક્યાં, તો આપણે ઓપ્શનમાં ચાર આપ્યા હોય ને ત્રણ આપ્યા હોય ને એક નો આપ્યો હોય તો આ વાંચેલું હોય તો આપણું આપણે ધ્યાનમાં આવે કે કયું નથી એમાંથી. તો એવી રીતના આવી રીતના છે બધું. નોટ્સ આવી રીતના બનાવવાની. ઘણા લોકો બહુ ઝાઝી કમેન્ટ કરતા હોય છે કે નોટ્સ કેવી રીતના બનાવવી, તો તમે જોઈ શકો. અને આમાં છે ને હું ઘણીવાર એ પણ ધ્યાન રાખતી હોય, ક્યારેક ફ્લો ફ્લોમાં વધારે પડતું લખાઈ જાય છે, પણ તમારે ધ્યાન રાખવાનું કે બહુ ઝાઝી ડિટેલ આમાં નથી નાખવાની, તમારે લિમિટેડ જ બધું લખવાનું છે. અને લખવા ટાઈમે હે ને એક વસ્તુ ધ્યાન રાખવાની કે તમે હે ને જોડણી જે રીતના હે ને આપી હોય ને બુકમાં એ રીતના જ લખવી, એટલે હે ને જોડણીની તમને પ્રેક્ટિસ થઈ જશે, જેથી હે ને તમે મેન્સ એક્ઝામ લખવાના લખવા માટે છે ને તમને એવું લાગશે કે આમ મેન્સ એક્ઝામ લખવા ટાઈમે છે ને એવું થશે કે જોડણીમાં ક્યારેક રસવાવાળી, દીર્ઘવાળી આવી રીતના કઈ રીતના લખવું, જાણીતામાં આ બાજુ દીર્ઘ કરવાનું કે આ બાજુ કરવાનું, રસ્વ કરવાનું કે દીર્ઘ કરવાનું એ તમને ખબર પડે. તો એ રીતના તમારે આ કામ કરવાનું છે અને લખવામાં પણ ધ્યાન રાખવાનું છે અને નોટ્સ બનાવવામાં પણ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતના હું મારી નોટ્સ બનાવું છું. I hope કે તમને કામ લાગી હશે. તો આ વિડીયોને આપણે અહીંયા ખતમ કરીએ અને મળીએ આવતા વ્લોગમાં. અને વાંચતા રહેજો, તૈયારી કરતા રહેજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.